મોરબીમાં મચ્છુ કાંઠા હાલાર રબારી સમાજના સંગઠન એવા શ્રીવડવાળા યુવા સંગઠન દ્વારા સમૂહ લગ્ન યોજાયા હતા. આજે સમૂહ લગ્નમાં સર્કિટ હાઉસથી લઈ બાપા સીતારામ ચોક સુધી મોટી સંખ્યામાં કાર અને બાઇકની રેલી નીકળી હતી. ત્યારબાદ બાપા સીતારામ ચોકથી સામૈયું શરૂ થયું, જેમાં 30 બગી, 30 ઘોડા, એક ઊંટ, બે બળદગાડા અને પાંચ વિન્ટેજ કાર તેમજ 200 કાર અને 300 બાઇક સહિતના આકર્ષણો હતા. મોટી સંખ્યામાં રબારી સમાજના લોકો જોડાયા હતા. આ સામૈયામાં નાસિક ઢોલ અને રાસ મંડળીના આયોજન સાથે લાકડી દાવ અને પરંપરાગત રાસની રમઝટ બોલી હતી. સામૈયા દરમિયાન રસ્તામાં પાણી અને શરબત સહિતની વ્યવસ્થા ગોઠવાઈ હતી. આ સમૂહ લગ્નમાં દીકરીઓની ભવ્ય એન્ટ્રીથી લઈ સંગીત કાર્યક્રમ જેવા અનેક આયોજનો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગમાં 2500થી વધુ સ્વયંસેવકોની ફોજ ખડે પગે રહી હતી, તેમજ વિશાળ પાર્કિંગ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. લગ્નમાં આવનાર દરેક લોકોના આરોગ્યની સંભાળ રાખવા માટે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરાયું હતું, જેમાં નિષ્ણાંત તબીબોની ટીમ સેવા આપી રહી હતી. આ સાથે જ લગ્ન દરમિયાન વ્યસન મુક્તિ, અંગદાન અને દેહદાન જાગૃતિના કાર્યક્રમો યોજાયા હતા. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.